સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાજી અને ક્ષત્રિય સમાજનો વિવાદ છે, તે વિવાદ ઉકેલવા માટે ટોચના નેતાઓ, ટોચના રાજકીય આગેવાનોની ભારે મથામણ, વારંવાર રૂપાલાજીની માફી અને તે બાદના પ્રયત્નો. ક્યાંક હર્ષ સંઘવી મથામણ કરી રહ્યા તો ક્યાંક રત્નાજી સંગઠનમાંથી મથામણ કરી રહ્યા છે. અમિત શાહે પણ કહ્યું છે કે રૂપાલાજીએ માફી માગી છે, હવે આ મામલો અહીંયા પૂરો થાય છે. રાજનેતાઓ, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને રૂપાલાજી ખુદ પોતે જે પ્રાયશ્ચિત કરી રહ્યા છે, ક્યાંક તેઓને જવાબદારી સ્વીકારી રહ્યા છે કે આ મારો અંગત અપરાધ છે, દોષ આપવો તો મને આપો, બીજા કોઈને આપશો નહીં. એ તમામ વાર્તાઓ વચ્ચે પુરુષોત્તમ રૂપાલાજી હવે ક્યાંક આ તમામ આધિ વ્યાધિ ઉપાધિ, રોજે રોજ તમામ જિલ્લાઓમાંથી ઉઠતા વિરોધના સૂર, ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે ક્યાંક ઉમેદવારોને ટાર્ગેટ બનાવી તેઓની સભામાં પણ હંગામો સર્જાઈ રહ્યો છે. પોલીસની સાયરનો, હંગામો અને સૂત્રોચ્ચાર આ તમામ ભલે તેઓની સામે થાય છે, તેઓ જોતા નથી. જો કે ટીવી માધ્યમ, સોશિયલ માધ્યમમાંથી તેઓ ચોક્કસથી આ તમામ જોતા હશે, તેઓનો માયલો આત્મા ડંખતો હશે અને ક્યાંક ને ક્યાંક પોતાની આ જે જીવ છે તેને દોષ પણ આપતા હશે. કેમ કે આટલો મોટા ઉપાડે, આટલો મોટો વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો ધર્મની લડાઈ સાથે ધર્મનો રથ પણ તેઓ કાઢ્યો છે. તેમાં હવે રૂપાલાજી ક્યાંક ને ક્યાંક હતાશ અને નિરાશ દેખાઈ રહ્યા છે. ઈશ્વર શરણ પણ લઈ રહ્યા છે, પ્રાયશ્ચિત ભાવ પણ તેમાં દેખાઈ રહ્યો છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ રાજકોટમાં આદિવાસી ભીલ સમાજના એક સન્માનિત સંમેલનમાં આગેવાનોની વચ્ચે તેઓનો આ એક વિડીયો અમે આપને બતાવી રહ્યા છીએ. સભામાં પહોંચેલા રૂપાલાજી ઈશ્વરનું શરણ લેતા હોય તે રીતે ભગવાન રામની વાત મૂકે છે, આદિવાસી ભીલ સમાજના સન્માનની વાત મૂકે છે અને કેવળ જ્યારે ભગવાન રામ વનવાસમાં જતા હોય છે ત્યારે જે ગીત હોય છે, એ સંવાદ હોય છે કેવળ અને ભગવાન રામ વચ્ચેનો, સીતા વચ્ચેનો, તેઓ એક કવિ હોય, એક કથાકાર હોય, સાહિત્યકાર હોય તે રીતે ખૂબ સૂરમાં લલકારે છે. આ સૂરને સમજવા જેવો છે, કેમ કે આંતરડી કકળતી હોય પ્રકારનો સૂર છે. આ સૂરમાં ભારોભાર પ્રાયશ્ચિત દેખાઈ રહ્યું છે. આ સૂરમાં ક્યાંક ને ક્યાંક તેઓની અપરાધ ભાવના અને તે બાદની નિરાશા દેખાઈ રહી છે, હતાશા દેખાઈ રહી છે. Today Gujarati News આ આપને આ સભા વખતે રૂપાલાજીનું જે સંબોધન હતું, ખાસ કરીને આદિવાસી ભીલ સમાજના સન્માનિત લોકો વચ્ચેની જાહેર સભાનું સંબોધન, તેનો કેટલાક અંશો બતાવી રહ્યું.
બદલાયેલી આ સ્થિતિમાં, બદલાયેલા આ પડકારજનક બાબતમાં પુરુષોત્તમ રૂપાલાની આ હાલત છે. જોકે ક્ષત્રિય સમાજનું ધર્મ યુદ્ધ ચાલુ છે, ગામે ગામ ચાલુ છે. ક્ષત્રિય સમાજ વચનનો પાકો હોય છે, કર્મનો પણ પાકો હોય છે. તેઓનું જે અપમાન થયું છે, રાજનેતાઓ પણ સ્વીકારે છે કે ક્યાંક ભૂલ થઈ છે. ખુદ CR પાટીલે સ્વીકાર્યું હતું કે બિલકુલ ભૂલ થઈ છે અને રોષ પણ વ્યાજબી હોઈ શકે છે. પરંતુ આ તમામ બાબતો વચ્ચે ક્ષત્રિય સમાજ હજી પોતાના જે બાબત છે તેના પર અડગ છે. રૂપાલાજીની માફી નહીં પણ ક્ષત્રિય સમાજની માંગ હતી કે રૂપાલાજી મેદાનમાંથી ખસી જાય, લોકસભા ન લડે. જો કે રૂપાલાજી ક્યાંક ને ક્યાંક હઠાગ્રહ પણ કર્યો છે, લડી રહ્યા છે. ત્યારે બદલાયેલા આ સૂર, બદલાયેલી આ સ્થિતિઓ અને બદલાયેલા રૂપાલાજીનું આકૃત ક્યાંક ને ક્યાંક અંદરથી પ્રાયશ્ચિત થતું હોય તે પ્રકારનું આ એક ભજન ઘણું બધું કહી જાય છે.
આપણા કાગ બાપુએ રામાયણની અંદર કથા લખી, એક કવિતા લખી, પગ મને ધોવા દ્યો ને રઘુરાય. સાહેબ, એમાં ભીલ શબ્દનો ઉલ્લેખ કાગ બાપુએ કર્યો છે. ભીલે ભગવાનને પૂછ્યું કે અમે એવું સાંભળ્યું છે કે તમે હમણાં ક્યાંક રસ્તામાં હાલ્યા જતા હતા ને એક શીલાને અડ્યો તમારો પગ, તો એ શીલામાંથી અહલ્યા થઈ ગઈ, અને તમે મારી હોડીમાં બેહો તો મારી હોડી ક્યાંક બીજી થઈ જાય મહિલા, તો મારે એક તો છે એનું નથી પૂરું થતું, બીજાનું ક્યાં કરું, મારી આજીવિકાનું સાધન ટળી જાય. રજ તમારી કામણગારી મારી નાવ નારી થઈ જાય. જો કાક બાપુના શબ્દો જુઓ, રજ તમારી કામણગારી મારી નાવ નારી બની જાય જો. જોઈ ચતુરતા ભીલ જનની જાનકી મુસ્કાય, તમારા પગ ધોવા દ્યો ને રઘુરાય. જાનકીજીની પાસે એવું કાક બાપુએ બોલાવ્યું, અભણ કેવું યાદ રાખે આ ભણેલા ભૂલી જાય જી. અભણ કેવું યાદ રાખે આ ભણેલા ભૂલી જાય જી. વાત સાંભળી ભીલ જનની જાનકી મુસ્કાય, તમારા પગ ધોવા દ્યો ને રઘુરાય. હદ તો ત્યારે થઈ સાહેબ, ભીલ સમાજની ગરિમાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ કોઈ હોય મારી દૃષ્ટિએ તો આ કવિતાની જે છેલ્લી લીટીઓ છે એમાં એમના સમાજની ગરિમાની પ્રતિષ્ઠાને ચાર ચાંદ લગાડી દીધા. ભગવાને પૂછ્યું કે શું આપીએ અમે આપને ઉતરાય?
ત્યારે ખારવાએ કહી દીધું, ખારવો કે ના લઈએ અમે ખારવાની ઉતરાય, તમારા પગ ધોવા દો ને રઘુરાય. ભગવાનની ઉપર એહસાન કર્યું એવો આપણો આ સમાજ. ઉતરાય ન લીધી. એવા ગરિમાપૂર્ણ સમાજની વચ્ચે મને બે શબ્દો કહેવાની, આપ સૌની સાથે રામ રામ અને જોહાર કરવાની તક આપવા માટે હું સમાજના પ્રમુખશ્રી અને એમની સઘળી ટીમનો આભાર માનું છું. આપ સૌને એક નમ્ર વિનંતી છે. પહેલા તો મને જાણમાં આવ્યું કે અહીંયા આટલો બધો સંગઠિત અને વ્યવસ્થિત આપણો સમાજ છે, તો એ બધાને.